જય માતાજી. તો હાલો ચાલુ કરી છે વિડીયો આપણે. જય માતાજી મિત્રો, જય મોગલમાં. તો આપણા માલ સરે છે અહીંયા. ને કાકા સા બનાવે છે સાના મના. દેખાય તમને? તો દેખાય. મને નથી કીધું સા પીવાનું, પણ બનાવે છે. તો આપણે ઘડીક પરથી જઈએ, આપણે સા બની જાય એટલે. ને આ હવે તો ઝાડ તો પૂરી થઈ ગઈ, 4-5 દી હાલે તો જો જાય. આ ઝાડ મિત્રો ઊભી થઈ હો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હવે એમનું ખાઈ ગયું એની ભેહું. તો એ સા બનાવવાનું ન કીધું મને, પીવાનું ન કીધું. અહીંયા બનાવે છે. તો આપણે જઈએ ધીમે ધીમે આપણે એની પાસે. ને વિડીયો તમે આખો જોજો મિત્રો. ચલો મળીએ આગળ. તો આ સ્થળે આપણું ગાવું, બે ગાયા છે, એક ગાયા છે ને એક ગાયા છે. આપણી પાસે ચાર ગાવું છે ને ચાર કાકાની ભેહું છે. તો એ આમ આગયું સરસ છે. તો દેખાય તમને ક્યાં છે? ને અહીં બાજુમાં જ કુંડી છે, આ બાજુ કુંડી છે. ત્યાં આપણે માલ પાવર જવાનું છે, સા પાણી પી. સા પીવાનું કીધું નથી મને.
हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं, नहीं, it's okay.
અહીંયા. હાલો જાય એ બાજુ આપણે ધીમે ધીમે. હવે કાકા આપણે પૂછીએ કે કીધું કેમ કીધું નહીં મને ચા પીવાનું? તો જોશે એ કાકા.
હાય ભાઈ, હાય, સાપણ પીવાય.
ને હવે આપણે પૂછીએ. હે કાકા?
હા.
તમે મને કેમ ન કીધું ચા પીવાનું?
સા પીવાનો ને લોકો કાંઈક ચૂલો સગે, પછી સા પાણી કાંઈક બને તો ગાવતું ને કહીને શું કરી લેવું લે કે તારે અહીંયા આવીને ખાલી ખાલી બેહવું ને એ કે આ ટેસ્ટી કાંઈક સા પાકે પછી આવે તો શું વાંધો?
એવું હતું ને.
હજી સા ખાંડ નખ.
જય સા બને છે મિત્રો. તો આ કાકાજી ભેહું છે ને ઓલી બાજુ ગાવું છે માર્યું, ને બે ભેહું અહીંયા છે ને આપણે લાકડા ચા બનાવવાના.
મસ્ત જોક મારા રે યા.
અહીંયા બને છે ચા મિત્રો આપણો. ચા મને પકવવાનું કીધું અહીંયા, તો મને તો ચા આવડતો નથી. આ છે કાકા.
હલાવ હલાવ સાને હલાય.
મને એવું ન આવડે કાકા.
અરે પણ ખાલી ઓલે ઠામડું અંદર નાખીને આમ કરે.
આમ સા ઊંચો કરીએ એટલે એ ઓલું થઈ જાય.
મને એવું ન આવડે, એ ખોટું પડે તમારું.
वाह क्या सीन है, वाह क्या सीन।
લે, એમાં હું ખોટું પડે? તો નાનો છો હવે.
નાનો તો નથી કાકા.
હા, તો પછી?
પણ એવું ન આવડે તો ન આવડે, ધગી ગયો હોય તો.
बाप को भेज, तेरे बस की बात नहीं।
આહા. ધુવાડો પણ એમ બન્યો હો બાકી.
બાજુમાંથી એક આપણે દોસ્તાર આવે છે ચા પીવા, જો આવે.
આવો ભઈલા, આવો.
અહીંયા ચા પીવો હોય ને આ ગોવાળિયાનો ચા, તો ઠામડું લઈને આવવાનું હો ઘેરથી. જો લાવે ઠામડું.